હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ વધેલી રોટલીમાંથી એકદમ નવી જ રેસિપી. તો ક્યારે ઘરમાં રોટલી બચી ગઈ હોય અને તમે જો તેને ફેંકી દેતા હો તો એક વખત આ વીડિયો જરૂરથી જોજો. તો અહીં હું આજે તમારા સાથે વધેલી રોટલીમાંથી બાળકો માટે કે મોટાઓને ભાવે તેવો નાસ્તો બનાવવાની છું અને આ નાસ્તો અઠવાડિયા સુધી, બે અઠવાડિયા સુધી બિલકુલ ખરાબ નહીં થાય એ રીતે બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ લેફ્ટ ઓવર રોટલીમાંથી સ્નેક્સ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં રાતની વધેલી રોટલી લઈ લીધી છે. તો ઘણા જણા આવો લેફ્ટ ઓવર રોટલીનો વીડિયો નાખું ને એટલે ઘણાના કમેન્ટ આવતા હોય છે કે બેન, એને સ્ટોર કરી શકાય એવી કંઈક રેસિપી શેર કરો. તો આજે મેં તમારા સાથે એ ટાઈપની જ રેસિપી શેર કરી છે કે જેને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો અને એક વીક માટે તમે રોટલીને બહાર લઈ જવા માંગતા હો ને તો તમે આ રીતે રોટલીને બહાર લઈ જઈ શકો છો અને બિલકુલ ખરાબ નથી થતી. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે રોટલી લઈ લેવાની છે. તો અહીં આ રાતે બનાવેલી રોટલી હું સવારના યુઝમાં લઉં છું અને તેનો વીડિયો બનાવી રહી છું. તો અહીં રોટલીના આપણે કટકા કરી લેવાના છે. તો અહીં મેં પીઝા કટર લઈ લીધું છે અને પીઝા કટરની મદદથી આ ટાઈપના આપણે રોટલીના કટ લગાવી દેવાના છે, જેવું કે તમે આ વિડીયોમાં જોયું. હવે આ રીતની આપણે બધી જ રોટલી કટ કરી લઈશું. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે બધી જ રોટલીને મેં કટ કરી લીધી છે. તો પહેલાં આ પ્રોસેસ કરી લેવાની, બધી જ રોટલીને કટ કરીને જ રાખવાની, પછી આપણે આગળ વધીશું. તો હવે મેં ગેસ ઉપર કડાઈઓ મૂકી દીધો છે, તેનામાં આપણે તેલ ઉમેરી દઈશું અને આ તેલને મેં ગરમ કરી લીધું છે. હવે ગરમ તેલમાં આપણે આ રોટલીને તળવાની છે.
તો અહીં તેલ કેટલું ગરમ હોવું જોઈએ એ પણ હું તમને અહીં બતાવી દઈશ. તો અહીં આપણે થોડું તેલને વધારે ગરમ કરી લેવાનું અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને
હાઈ જ રાખવાની છે, સ્લો નથી કરવાની, કારણ કે આપણે અંદર રોટલી ઉમેરીશું ને એટલે તેલનું જે ટેમ્પરેચર છે એ ડાઉન થઈ જશે અને પરિણામે આ રેસિપીને બનતા થોડી વાર લાગશે. એટલે આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે અને હાઈ ફ્લેમ ઉપર જ આપણે આ રોટલીને તળી લેવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે રોટલીનો સેજ એવો કલર બદલાઈ ગયો છે. તો હવે કલર બદલાય ને એટલે આપણે આ રોટલીને બહાર કાઢી લઈશું. તો અહીં મેં ચોરસ એવા લાંબા લાંબા કટકા કર્યા છે. જો તમને બીજા કોઈ શેપના પણ કટકા કરવા હોય તો તમે કરી શકો છો. તો અહીં હું બહાર કાઢી લઈશ રોટલીને, સરસ એવી તળાઈ ગઈ છે. તો ડીશમાં તેને કાઢી લઈશું અને ત્યાર પછી આપણે બીજી રોટલી પણ અહીં ઉમેરી દઈશું. તો રોટલી તળવા માટે તેલ થોડું વધારે લેવાનું, જેથી કરીને આ જે રોટલી છે એ ઝટપટ તળાઈ જાય. તમે ઓછા તેલમાં તળશો તો બહુ વાર લાગશે અને તમારો ગેસ પણ વધારે બળશે. તો અહીં તેલ થોડું વધારે લેશો ને તમે તો એનામાં તમે વધારે રોટલીઓ તરી શકો છો, પરિણામે તમારો ટાઈમ પણ બચશે. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે મેં બીજી રોટલીને પણ આ રીતના તળી લીધી છે. તો બધી જ રોટલીને આ રીતે તળ્યા બાદ આપણે આગળ મસાલા કરીશું, જેનામાં આ રોટલી ખૂબ જ ટેસ્ટી એવી લાગતી હોય છે. ઘણા લોકોને રોટલી વગર નથી ચાલતું હોતું, પણ બારે ક્યાં મુસાફરીમાં જાય છે તો ઘણી વખત ટ્રેનમાં પણ સફર કરતા ટાઈમે રોટલીઓ સારી નથી મળતી અને આ ટાઈપનું કંઈક તમે બનાવીને લઈ જાઓ ને તો તમે ઘરની રોટલી ખાઈ શકો છો. તો હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધું છે સંચર પાવડર અને ત્યાર પછી આપણે અહીં લઈ લેવાનું છે લાલ મરચાંનો પાવડર. તો કાશ્મીરી હોય કે થોડું તીખું હોય એ બંને તમે લઈ શકો છો અથવા તો મિક્સ કરીને પણ લઈ શકો છો. તો એ આપણે ગરમ ગરમ રોટલી ઉપર ભભરાવી દઈશું અને ત્યાર પછી તેને મિક્સ કરી દઈશું. તો આવું કરવાથી તેનો ટેસ્ટ બે ગણો વધી જાય છે અને જો તમને સંચર અને મરચું ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એમને એમ પણ આ રોટલી એકદમ સરસ એવી લાગે છે ટેસ્ટમાં કે તમે ખાતા જ રહી જશો. અને આ રોટલી તમે ડેલી ચા સાથે પણ ખાઈ શકો છો. એકથી બે વીક માટે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ તે ખરાબ નથી થતી. તમે તેનો અવાજ સાંભળી શકો છો કે કેટલી ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના જ નવા નવા વિડીયોઝ જોવા માટે, વેસ્ટમાંથી બેસ્ટ રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ને આ વીડિયો જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરીને જાજો, જેથી આવાવાળા બધા જ નોટિફિકેશન મળતા રહે. આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.